તો આ બાજુ દ્વારિકા નગરીના હાલ પણ બેહાલ છે. શનિવારે અહીંયા વરસાદ વરસ્યો હતો, માત્ર બે કલાકમાં નવ ઇંચ વરસાદ શુક્રવારે વરસ્યો હતો અને ત્યારબાદ શનિવારે થોડો વિરામ મેઘરાજાએ લીધો, પણ ગઈકાલ રાતથી ફરી એકવાર દ્વારિકા નગરીને મેઘરાજાએ તરબોળ કરવાનું શરૂ કર્યું અને ઠેર ઠેર પાણી ભરાયેલા દેખાઈ રહ્યા છે. દ્વારિકા નગરીમાં બત્તી ચોક, તીન બત્તી ચોકથી લઈ રબારી ગેટ અનેક વિસ્તારમાં કમરડૂબ પાણી ભરાયા છે. યાત્રિકો જે પહોંચ્યા હતા અહીંયા, યાત્રિકો પણ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. સ્થાનિકો તો ખેર મુશ્કેલીઓનો સામનો કરી જ રહ્યા છે, પણ યાત્રિકોને અહીંયાથી જવું તો જવું કેવી રીતે? હોટલ, રેસ્ટોરન્ટ, બેંક બધું જ પાણીમાં ગરકાવ છે.
યાત્રાધામ દ્વારકામાં ફરી વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી છે ને દ્વારકા છે કૃષ્ણની નગરી, ત્યાં વરસાદે જળબંબાકાર વરસાદ વરસી રહ્યો છે. હાલમાં જે આપણે છે જૂની નગરપાલિકાને ભદ્રકાલી ચોક વિસ્તારમાં જે ત્રણબત્તી ચોક વિસ્તાર અને જે રબારી ગેટ કહેવાય છે, ત્યાં સમગ્ર વિસ્તારમાં પાણી પાણી થઈ ગયા છે. કમરથી ઉપર પણ પાણી છે ને યાત્રિકો અહીંથી પસાર થતા હતા, તેમને નગરપાલિકાના તંત્ર દ્વારા રેસ્ક્યુ કરી અને હોટલમાં ખસેડવામાં આવ્યા હતા. નાના નાના જે વર્ષ બે વર્ષના બાળકો હતા તેમને સાથે લઈને જે યાત્રિકો મંદિરે દર્શન ગયા હતા ને રિટર્નમાં આવ્યા ત્યારે ધોધમાર વરસાદે અચાનક પાણી ભરાઈ જતા યાત્રિકો ભારે પરેશાન થયા હતા અને નગરપાલિકાના જે બે જવાનો છે તેમના દ્વારા તેમને ધીમે ધીમે રેસ્ક્યુ કરી અને હોટલ સુધી પહોંચાડવામાં આવ્યા હતા. હું હાલમાં જે મારી પાછળના જે દ્રશ્યો બતાવીશ કે અહીં નગરપાલિકાનું જે ઓફિસ આવેલી છે, એટીએમ છે, બેંક છે, રેસ્ટોરન્ટ છે, હોટલો છે. હાલમાં આ તમામે તમામ જે ભારે વરસાદની તબાહીથી ફરી પાછા પાણીમાં ગરકાવ થયા છે. હાલનો જે આ વિસ્તાર છે એ ભદ્રકાલી ચોક વિસ્તાર છે, જે ત્રણબત્તી ચોકથી રબારી ગેટ સુધીમાં પાણી પાણી ફરી વળ્યા છે. દ્વારકા જાણે બેટમાં ફેરવાયું હોય તેમ હાલમાં જળબંબાકાર વરસાદ વરસી રહ્યો હતો. સંદેશ ન્યૂઝની ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ઉપરથી આપના દ્રશ્યો બતાડી દેવામાં આવ્યા છે કે સમગ્ર દ્વારકા છે એ પાણીમાં ગરકાવ થયું હોય તેવા હાલના દ્રશ્યો છે. અનિલાલ, SandeshNews, દ્વારકા.